ટીવી ન્યૂઝ સુરત ક્લિક ચેનલ સુરતની પૂણા પોલીસને મળી સફળતા અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યનો કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો બિહારના બાઢ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ ત્રણ જેટલા ગુના નોંધાયેલ છે પૂણા પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો પૂણા પોલીસે આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા અગિયાર વર્ષથી નાસ્તો ફરતો હતો આરોપી સામે હત્યા હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ મુજબ ગુના નોંધાયા છે પુણા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર વન સરના તેમજ ડીસીપી જોન વન સરના હોય પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય પોલીસે બિહાર રાજ્યના પટણા જિલ્લાના પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આમ શેકનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને પૂછપરછ કરતા તે બિહારના પટના જિલ્લાના બાર પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ વિથ મર્ડર વિથ આર્મસેટ તેમજ રાયોટિંગ વિથ એટેમ્પ ટુ મર્ડર વિથ આર્મસેટ અને એ આર્મસેટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે આમ પૂણા પોલીસ સ્ટેશન ને માન્ય પોલીસ કમિશનરશ્રી ના માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ભરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે